કહું છું, ચામુંડામાના મંદિરથી લઈને લક્ષ્મીબાગ સુધીનો રોડ જે હમણાં 30 દિવસની અંદર જ એના ખાડા ખબડા મોટા મોટા ગળિયા દેખાય છે, એના માટે અમને બહુ જ તકલીફ પડતી હતી. એના લીધે અમે લોકો બધી લેડીઝો અહીંયા સાહેબ પાસે, મેડમ પાસે આવ્યા હતા. એ લોકોએ અમને ખાતરી આપી છે કે અમે આખો રોડ ફરીથી નવો બનાવી દેશી, ખાબા ખડિયા દરસી નહીં. આના માટે અમે કેટલી વાર રજૂઆત કરી, છતાં અત્યારે એ લોકો એમને ખાતરી આપી છે એવી કે અમે આખો રોડ પહેલેથી જ બનાવી દેશી. હવે ખબર નહીં હવે ક્યારે બનશે. એના માટે અમે ટ્રાય કરી છીએ કે હવે અમે રાહ જોઈ છીએ કે અમારો રોડ ક્યારે બનશે. હવે ચામુંડામાના મંદિરથી લઈ અને લક્ષ્મીબાગ સુધીનો રોડ આખો એકવાર તમારે જોવું હોય તો જોઈ બી જાજો. યાર, બંધ કરો હવે. આ ખબર નહીં કેટલા પૈસા આવ્યા હોય અને ક્યાં વપરાણા હોય. રોડમાં તો એક રૂપિયો વપરાણો નથી. આટલા આટલા ગાબડા દેખાય છે, સરૈયા દેખાય છે, પગ આખા અંદર ખૂંચી જાય છે, છોકરાઓને હાલી નથી શકતા, રમી નથી શકતા. માલ સારો વાપરો. અમારી એટલી જ માંગ છે કે અમને સારો એવો રોડ બનાવી દો, બસ. ભ્રષ્ટાચાર બંધ કરી દો, બસ. હવે ભ્રષ્ટાચાર બંધ કરો તો સારું કહેવાય. એકવાર અમારો રોડ સરખો થઈ જશે તો પછી જ અમે આવશે, નકર અમે આવી જ રીતે રેલીઓ કાઢતા રહેશે. અને જો તમે લોકો નહીં સાંભળો તો અમારે હજી ઉપરની સુધી જવું પડશે, તો અમે ઉપર સુધી બી જશી, સીએમ સાહેબ સુધી બી જાશી, બસ.
તો સાહેબ, લક્ષ્મીબાગના અંદર રોડ બનતો હતો ચામુંડામાના મંદિરથી માંડીને લક્ષ્મીબાગ સુધીનો. 90 દિવસના અંદર આખો રસ્તો તૂટી ગયેલો છે. નથી કોઈ વરસાદ આવ્યો, નથી કોઈ લોડિંગ વાહનો નીકળતા, છતાં પણ આ મુશ્કેલી છે. આ મુશ્કેલીનો સામનો ક્યાં સુધી અમારે કરવો, કઈ રીતના કરવો? એટલે અમે પ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબને મળવા આવ્યા હતા. એમણે અમને ખાતરી આપી છે કે આ રસ્તો ફરીથી અમે બનાવી આપશું. હવે ક્યારે બનશે, કઈ રીતના બનશે એ આવનારા દિવસોમાં જોવા મળશે. બસ.
કે એને તૂટી ગયો હોય તો એ એજન્સી ખરી ને કરી આપવા માટે 10
નહીં, પણ એ સાહેબ
90 દિવસમાં તૂટી જાય અને તરત રિપેરિંગ કરવો પડે. 1-2 વર્ષ, 3 વર્ષ થયા રિપેરિંગ કરો તો ચાલે. 90 દિવસમાં તૂટી જાય તો રિપેરિંગ સાહેબ, રોડ ફરીથી જ બનાવવાનો ઓર્ડર કરવો પડે સાહેબ.
નથી, કે ચોમાસું ગયું, નથી. એ રીતે.
સાહેબ, 2-3 વર્ષ થયા હોય ને તો તમે રિપેરિંગ કરાવડાવો. 90 દિવસમાં રોડ તૂટી જાય તો રિપેરિંગની જોગવાઈ ના હોય સાહેબ, ફરીથી બનાવવો પડે.
અને સાહેબ, આપ નહીં સાંભળો તો અમે સીએમ સાહેબને રજૂઆત કરશું સાહેબ.
અરે સાંભળીએ તો છીએ બી.
એમને એટલે નવેસરથી એમને રોડ બનાવવાનો.
નવેસરથી રોડની અમારી માંગ સાહેબ છે.
આપણે સારો જેટલા પૈસા ચૂકવ્યા છે આપણે એ પ્રમાણે રોડ આપણે બનાવડાવશું.
એમ નહીં સાહેબ, જે રોડમાં કૌભાંડ થયું છે, રેતી
નેતાજીના સસરાનો ભાગ હોવાથી કૌભાંડ થઈને જેમ તેમ જાવડ ભાવડ રોડ બની ગયો.
આગળ ચાલો, 45 ફૂટ આગળ ચાલો એટલે સાહેબ 10 વર્ષથી મંગલમનો રોડ છે.
રસ્તો તૂટ્યાની બાબત અમારા જાણ ઉપર આવેલી છે અને અમે નોટિસ આપી એના પછી કાર્યવાહી
એમની સાહેબ, આજે 90 દિવસ થયા, આ રસ્તો એક મહિનામાં તૂટી ગયો છે. સમજો, અને એક મહિનામાં તૂટી ગયો તો રિપેરિંગ કેવી રીતે કરવાનું?
નથી સાહેબ, વાહનો એટલા બધા.
સાહેબ, લાંબો સમય હોય રોડ બની અને એને તૂટી જાય તો તમે રિપેરિંગ કરાવડાવો. 90 દિવસમાં તૂટી જાય તો રિપેરિંગની જોગવાઈ નહીં, એ રોડ ફરીથી જ બનાવવો પડે.
અને સાહેબ, અવારનવાર અમારા ઘરે ટોરા આવે સાહેબ, પબ્લિકના ટોરા અમારા ઘરે આવે અવારનવાર.
આપણે મેં તમને શું કીધું એક જ લીટીમાં કે આપણે એમના એજન્સીને જેટલા પૈસા સરકારે ચૂકવ્યા છે એ પ્રમાણેનો સારો રસ્તો એને બનાવવો પડશે.
આજની લગી દીપાબેને સારું કામ કર્યું છે એટલે સાંભળવું દીપાબેનને પડે છે કે આ રોડ કેમ, પણ અત્યારે ખબર નથી કે અત્યારે સત્તા કોની પાસે છે. તો તમે એક જાણ તો કરી શકો ને, એકવાર તમે ખાલી રોડ ઉપર આવીને તો જુઓ.
અરે, ત્રણ વાર આવી ગયો, ત્રણ વાર આવી
અમારી
સાહેબ જોઈ ગયા.
ગયો. એના પછી તો એજન્સીને નોટિસ પણ આપી, રૂબરૂ બોલાવીને પણ કહી દીધું, ભાઈ કીધું રસ્તો તમે સારો
અમારી માંગ સાહેબ એવી છે, અમે તમને વિનંતીથી, અમે તમને રિક્વેસ્ટ કરીએ સાહેબ કે આ રોડ ફરીથી બનાવવાનો સાહેબ તમે ઓર્ડર કરો.
એક મહિનામાં તૂટી ગયો સાહેબ. આ
90 દિવસમાં રોડ તૂટી જાય ને સાહેબ તો એને રિપેરિંગ ના હોય સાહેબ, એ ફરીથી જ બનવો જોઈએ. 2-3 વર્ષ થયા હોય સાહેબ તો એ રોડને તમે રિપેરિંગ કરાવો તો ચાલે સાહેબ. 90 દિવસમાં સાહેબ ફરીથી જ બનાવો.
એક જ મહિનામાં તૂટી ગયો,
પેલા મારી વાત સાંભળો, આપણે એજન્સીને સૂચના નોટિસ આપી છે. હવે કેવી રીતે કામ ચાલુ કરે છે જોઈએ, પછી હું તમને કહી શકું કે
નહીં, એજન્સી આવી હતી સાહેબ રિપેરિંગ કામ કરવા માટે, પણ પબ્લિક અમારા ઘરે આવી કે આ કામ નહીં ચાલે, રિપેરિંગ નહીં, તમે નવો બનાવડાવો ફરીથી એમ. અમારે અવારનવાર અમારા ઘરે ટોરા આવે છે.
ના, એ રોડનું કામ તો અત્યારે ત્યાં સોસાયટીમાં એટલે મેં જ ના પાડી કે અમે 2 દિવસ પછી
પણ સાહેબ રિપેરિંગ નહીં ચાલે.
રિપેરિંગ સાહેબ.
અમારી માંગ એવી છે કે સાહેબ રોડ ફરીથી બનવો જોઈએ.
જેસીબીથી ખોદાઈને સાહેબ નવેસરથી રોડ બનાવવાની વાત છે.
એ
આમાં રોડમાં કૌભાંડ થયું છે સાહેબ, નેતાજીના સસરા દ્વારા કૌભાંડ થયેલું છે સાહેબ.
એ બધે એમાં ના પાડી.
તમે ભલે ના બોલો.
આપણે તમારી માંગે બધાની પૂરી થશે, રસ્તો સારો બનાવડાવશું બસ. પછી આપણે સારો રસ્તો જોઈએ.
આ બસ સારો રસ્તો જોઈએ અમારે.
નગરપાલિકાએ એજન્સીને જે પૈસા આપ્યા એ
સાહેબ, જે સાહેબ, જે
તમારે પેલી ટાંકીમાંથી આવે છે પાણી? એક મહિનામાં ટાંકી સાફ થઈ, ટેન્ડર કર્યું છે, એજન્સીની નિમણૂક કરીને અમે બધી જ ટાંકીઓ સાફ કરાવી.
2023થી 25ની અંદર જે બે કામ થયા એની અંદર કૌભાંડ જ થયા. આ કરીને વહેલાનો રોડ બન્યો 10 વર્ષથી મંગલમનો રોડ એમને એમ છે સાહેબ, એક ખાડો નથી. તમે પોતે આંટો મારો. અને આ એનાથી 45 ફૂટ આગળ રોડ બન્યો, 15 મીટર આગળ.
તૂટી ગયો છે, મારા ધ્યાનમાં છે અને આપણે એ સારો
એમ નહીં સાહેબ, એક મહિનામાં તૂટી ગયો સાહેબ. આજે 90 દિવસ આજે થયા, પણ 2 મહિના પહેલેથી આ તૂટેલો છે. એટલે એક મહિનામાં રોડ તૂટી જાય, એક મહિનામાં સળિયા તૂટી જાય સાહેબ.
એ અમે કરાવી દઈએ, નોટિસ આપણે આપી અને કરાવીશું. સારો રસ્તો બનશે.
એમ નહીં, સાહેબ, અમને ભલે 6 મહિના બને, હજી 6 મહિના.
જો ચાલુ તો મેં અત્યારે જ કરવાનું કીધું છે એજન્સીને.
પણ સાહેબ,
પણ ત્યાં એક સોસાયટીમાં પ્રસંગ છે એટલે એમને મળવા માટે આવ્યા હતા કે ભાઈ તમે અઠવાડિયા પછી કરો છો. સારું, એટલે રસ્તો બંધ ના કરો.
તો સાહેબ, આપણે ખોદીને ફરતી બને
એવી અમારી વિનંતી છે સાહેબ, તમને
એવું કહીશું, એવું કરાય.
હા, એવું
ટેકનિકલી એન્જિનિયરને કહીશું કે ભાઈ જે પ્રમાણે આપણે સારો રસ્તો થતો હોય, મજબૂતીકરણ કરવું પડે.
બસ બધું ખોદી ફરતી બનાવી નાખીએ. એટલે કોઈ સાહેબ તો બધા અવારનવાર અમારા ઘરે આવે છે.
નાખીને બનાવી નાખે.
ના ના, હવે એ તમે ઉભા રહેજો બનાવે એટલે સારો માલ વાપરો.
હા, ઉભા અને જે પ્રમાણે
અમારો કર્મચારી ત્યાં હાજર હશે, એન્જિનિયર છે.
નીકળ્યા ને તો મેં એવું કીધું સાહેબ, હેને થોડોક માલ હરખો બનાવજો, સિમેન્ટ આ નકરી તો કે બેન 10 વર્ષ સુધી કઈ નહીં થાય રોડ ને કે.
સિમેન્ટ હોતી જ નથી. ગેરંટી આપી તો 90 દિવસમાં તૂટી ગયો.
અને ધારાસભ્યશ્રીના નેતાજીના સસરા અને એમના માસાજી બે ઉભા હતા રોડ બનતો ત્યારે, અને એમને જ રોડના કોન્ટ્રાક્ટરમાં ભાગીદાર હતા.
એ તો અમારે ઓન પેપર તો એજન્સી
એજન્સી ખોલેલી હે, પણ આ બધું કામ બધા કરે છે.
એટલે અમે ના કહી શકીએ, અમારે તો એજન્સી જોવાનું થાય. અમે ટૂંકમાં
એટલે જે બી એજન્સી નોલેજ આપે
તમને રોડ સારો બનાવી આપવાની અમારી
તો આપણે સારો રસ્તો જે પૈસા ચૂકવે એ પ્રમાણે બનાવે.
અને સાહેબ, આ વસ્તી એ બીવે છે અત્યારે, હજી વસ્તી હેઠે ઉભી રહી બીવે કે અમને પોલીસ પકડી જશે તો અમારી સોપારી અપાઈ જશે.
નેતાજીના ત્રાસથી સાહેબ બધા બીવે છે.
નેતાજીની સામે કોઈ બોલે
નેતાજીના ત્રાસથી બધા બીવે છે.
નેતાજી
કચરો વાળો વાળા 15 દિવસ થયા, અગિયારસે કચરો વાળો આયા હતા. આજ
કચરો વાળો કોઈ આવે નથી. વારે તો
15-20
બધી પ્રોબ્લેમ છે, બોલો.
જો આ કચરાની તમે વાત કરો છો, હું જોડાઈ લઉં, પણ અમારી ગાડી રોજે રોજ આવે છે ને,
નથી આવતી, નથી આવતી રોજ.
કચરાની ગાડીમાં કોઈ નાખતું નથી.
4 દિવસ બધા કચરા ગાડીમાં નાખે છે ભાઈ. બધા કચરા ગાડીમાં નાખે છે.
તહેવાર હોય ત્યારે 4 દી આવે, તહેવાર હોય ને ત્યારે પૈસા લેવાના પછી આવતી જ નહીં.
છેલ્લે ક્યારે ગાડી
ઉત્તરાયણ ઉપર આવી, પછી એક વાર આવી, પછી આવી જ 4 દિવસે એકવાર આવે.
4-5 દિવસ. પણ ક્યારે આવે? ગાડીનું કઈ
બપોરે છૂટા હોય ત્યારે આવે, બપોરે છૂટા હોય ત્યારે પણ
અને આવે ને તો આખી ભરીને આવે ગાડી. અમાર સુધી નહીં આવે, તમારો એરિયા ખાલી થઈ જાય.
મોટી દુકાને ભરતી કામ રોડ અમારા.
એમના સસરાનો ભાગ હોય એટલે એ રીતે ખરાબ કામ કરીને ઊભા થઈ જાય ને પૈસા એમના બિલ રોકાઈ દો સાહેબ. 90 દિવસમાં રોડના સળિયા દેખાઈ ગયા છે.
આપણે ભાઈ ટેન્ડરની જોગવાઈ પ્રમાણે જે રકમ આપણે ચૂકવીએ છીએ એ પ્રમાણેનો રોડ એમને બનાવવા સૂચના આપેલી છે.
એ પ્રમાણે કામ નથી થયું સાહેબ. એમ નહીં સાહેબ, એનાથી તમે આગળ ચાલો. મંગલમ રોડ ઉપર 15 વર્ષથી રોડ છે, આજ દિન લગીન ખાડો એક બી નથી, 15 વર્ષ થયા. એ આ નગરપાલિકા
અને એ ભર ચોમાસામાં કર્યો એટલે ધોવાઈ જ જાય. ચોમાસામાં કોઈ દિવસ રોડ ન કરાય.
એમને પૈસા આવ્યા છે, એ બધા રોડમાં વાપરે છે ને.
કચરો વાળવા
ખાલી હાથ
લેવા જ નહીં આવતા કશું. કોઈ પણ રોડ મળી જાય તો લેવા
જો અમે આ ચાર પાંચ ઘરના બધા થઈને પૈસા ઉઘરાઈને અમે એમને દેવી, કાલે ગરુડિયા લઈ જાય.
એ પાણી એ નકરું ગંદુ આવે છે.
ઉનાળામાં તો
ગટર તૂટેલી છે, ગટરનું પાણી આવે.
પાણી થોડું આવવું જોઈએ, પૂરું પડતું નહીં પાણી. પાણી પૂરું નથી પડતું.
એવું થાય, આવે ને પહેલા.
પાણી તો આવે.
કલાક પાણી આવે પણ હાવ ધીમે ધીમે.
રોકાઈ ગયા છે થોડાક પૈસા.
જ્યાં જ્યાં અહીંયા.
આ બધા તો સાચું જ નહીં બોલે, હું સાચું જ કહીશ કે એ તમારા ખીચામાં નથી છે.
મારા ખીચામાં તો નથી.
આમાં જી હોય બસ અમે કહીશ જો.
ક્યાં બે ઇંચના રોડ ના હોય. મારા ખીચામાં હોત તો મારી જોડે ગાડી હોત અત્યારે.
હા, હું ઈ જ
એટલે મારા ખીચામાં નથી, જેના ખીચામાં
તો જેની પાસે ગાડી છે જેની પાસે ગાડી છે એના સુધી અમે આ સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે રોડને કેમ આ દશા થઈ.
એ અમે ચેક કરાવી લઈશું.
90 દિવસ તૂટી ના જાય.
એ એજન્સીને આપી છે.
नहीं चलेगा, नहीं चलेगा, पूरी करो, नहीं चलेगा, नहीं चलेगा.
તમે નીચે રાખો. કિંજલબેન, તમે નીચે રાખો.